થરાદ તાલુકાના લુવાણા કળશ ગામે આ સાલ પણ ત્રિદિવસીય કલેશહર માતાજીનો મેળો ભરાયો. થરાદ તાલુકાના લુવાણા કળશ ગામે આ વર્ષથી આ સાલ ત્રિદિવસીય મેળાનું લુવાણા કળશ ગ્રામ પંચાયત દ્વારા આયોજન કરવામાં આવેલ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ હોળી પછી સાતમ, આઠમ અને નોમના ત્રિદિવસીય મેળા રેસલવાણા કળશના આજુબાજુના ગામના લોકો રાંધણછઠના દિવસે પ્રસાદ બનાવવામાં આવે છે અને સાતમના દિવસે તે બનાવેલ ઠંડો પ્રસાદ, બાજરી બનાવેલ ઘી અને દહીં અને માખણ અને એક મીઠાની નમકની થેલી શીતળા માતાજીને ચડાવવામાં આવે છે. સાતમના પૂરા દિવસે તમામ ભાવિ ભક્તો અને સનાતન ધર્મના પ્રેમીઓ તે દિવસે ઠંડો પ્રસાદ આરોગે છે. આ શીતળા માતાજીના આ મંદિર લુવાણા કળશ ગામે પ્રાચીન કાળ વખતનું આવેલું છે. હજારો વર્ષ જૂનું આ મંદિર છે અને દર વર્ષમાં બે વખત ભવ્ય મેળો ભરાય છે. પહેલા મેળો ફાગણ વદ સાતમ, આઠમ અને નોમનો એમ 3 દિવસ મેળો ભરાય છે અને વર્ષમાં બીજો મેળો શ્રાવણ વદ સાતમનો પણ મેળો ભરાય છે. આ મેળાની અંદર મીઠાઈ અને કરિયાણા, કટલેરી, વાસણ અને ઇલેક્ટ્રોનિક સાધનો દ્વારા ચાલતા ચકડોળ, હિંચકા હોય છે, જે મનોરંજન પૂરું પાડે છે. ગુજરાતભરના ભાવિ ભક્તો માતાજીના દર્શનનો લાભ લે છે અને આ માતાજીને જે પણ વ્યક્તિની આંખના રોગો હોય છે અને આંખ દુખતી હોય તો ચાંદીની આંખની માનતા રાખવામાં આવે છે અને માતાજી ભાવિ ભક્તોની માનતા પૂરી કરે છે. રાંધણ છઠને રવિવાર તારીખ 31/4/2024, ફાગણ વદ સાતમને તારીખ 1/4/2024, શીતળા સાતમને સોમવાર, ફાગણ વદ આઠમને મંગળવારના તારીખ 2/4/2024 આઠમ, ફાગણ વદ નોમને બુધવાર તારીખ 3/4/2024 લુવાણા ગ્રામ પંચાયત સરપંચ શ્રી ભાવેશભાઈ પટેલ અને ડેપ્યુટી સરપંચ શ્રી દેવરાજભાઈ વાઘેલા, લુવાણા કળશ કલેશહર માતાજી મંદિર પૂજારી નરસિંહ દવે અને લુવાણા કળશ ટ્રસ્ટના પ્રમુખ શ્રી હંસાજી તરફ અને ઉપપ્રમુખ અનાજી વાઘેલા, મંત્રી કમલેશભાઈ પ્રજાપતિ. અને આ વખતે મેળામાં પાડો મેળાનું આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. તે પાડાની કિંમત 1 કરોડ ને 11 લાખમાં માંગ્યો હતો, છતાં માલિકે વેચવાનો ઇનકાર કર્યો હતો અને આ પાડાને જોવા માટે લોકોની ભીડ જામી હતી અને આજુબાજુથી પધારેલ લોકોએ કલેશહર માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને મેળાની મોજ માણી હતી. સંવાદદાતા દશરથજી ઠાકોર, દિવ મિરર News, થરાદ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.